આ આપણી જીવનસાથીની એક, બે અને ત્રણ નંબરની ચેનલ છે. એને સબસ્ક્રાઈબ ન કરી તો સબસ્ક્રાઈબ કરો અને શેર કરો.
હલો.
હા સાહેબ, વાત થાય એવું છે કે?
ના, થઈ વગર વાત, એમાં કાંઈ વાંધો નહીં.
હા, તો હું સુરતથી બોલું છું, અરવિંદભાઈ.
બોલો ને.
હવે એક તમને ફોન કર્યો હતો હાઉસ વાઈફ માટે.
હમ.
આ યુટ્યુબમાં તમારા વિડીયા જોયા ને એટલે મેં કીધું હાલો ફોન કરું, પણ ઘણી ટ્રાય કરી, લગભગ છ સાત વખત ફોન કર્યા, તમે કંઈક કામમાં હશો.
હા બિલકુલ.
હા હા, તો ક્યાંક મહેનત કરો વળી ક્યાંય મેળ આવી જાય તો એમ.
હમ. એવું છે?
હમ.
કરીએ મહેનત, એમાં શું છે? હું મહેનત કરવી હું મહેનત કરવી છે?
હા, એટલે કાં કાંક ઓડિયો બોડિયો કંઈક મૂકો યુટ્યુબમાં ને ક્યાંક તો વળી જડી જાય તો એમ.
હે, કોના માટે આપણે કરવું છે?
હા, મારા માટે જ.
હે, ગોઠવીએ, હાલો, કાંઈ વાંધો નહીં. હું કામ શું કરો છો?
આમ મેડિકલમાં જોબ કરું છું.
હે,
હા,
કેટલા કમાવો છો?
સત્તર હજાર ને રહેવા માટેની સુવિધા, રૂમ.
સત્તર હજાર પગાર.
હા.
હમ હમ. પરિવારમાં બીજું કોણ કોણ છે?
પરિવારમાં છે બે ભાઈ છે, બે ભાભી, એમના બે બે બાળકો અને પપ્પા.
બધા સાથે જ રહો છો?
હા
એમ. હમ.
હા, બે ભાઈઓ મેરિડ છે અને હું એક બાકી છે.
આ તમારો વોટ્સએપ નંબર છે?
હા, અમારો વોટ્સઅપ નંબર.
બોલો તો નંબર. હેલો,
એ હા,
બોલો નંબર બોલો.
સિત્તેર ઓગણસિત્તેર છેતાલીસ
સિત્તેર ઓગણસિત્તેર છેતાલીસ. હા,
સિત્તેર નવ્વાણું.
સિત્તેર નવ્વાણું.
હા સર.
શું નામ છે?
મારું નામ સાહેબ અરવિંદભાઈ.
અરવિંદભાઈ. અને આખું નામ?
અરવિંદભાઈ બેચરભાઈ હડિયા.
હમ. બે છ હડિયા. હમ. રહેવાનું ક્યાં તમારું?
સુરત, ગોડાદરા.
વડોદરા?
ગોડાદરા મહારાણા ચોક.
હા હા, બરાબર. અને ત્યાં મકાન પોતાના છે?
હા, પોતાના છે ને.
બરાબર, બધા પરિવાર સાથે જ?
હા,
બીજા ભાઈઓ શું કામ કરે છે?
એ બે ભાઈઓ હીરામાં છે.
હા હા, બરાબર. એ કેટલું કમાતા છે?
એ ચાલીસ હજાર ઉપર.
એમ. હમ.
હા, મેડિકલ સ્ટોરમાં જાઓ છો એમ ને?
હા, હું જોબ કરું છું લગભગ બાર વર્ષથી, ક્લિનિક અને મેડિકલ બેમાં જોબ કરું.
કેટલો પગાર કેટલો છે?
પગાર સત્તર હજાર.
સત્તર હજાર પગાર ને રહેવા જમવાનું ક્યાં?
હા.
બરાબર બરાબર. હમ. ઉંમર કેટલી થઈ તમારી?
ઉંમર ચાલીસ.
ચાલીસ વર્ષ? આટલું આટલું બધું કેમ?
ચાલીસ વર્ષ થઈ ગયા ને.
અગાઉ થયું હતું?
હા બસ. નહીં.
તો કેમ ચાલીસ વર્ષ સુધી ખેંચ્યું, કાંઈ સમજાણું નહીં?
એટલે એમાં એવું હતું, જ્યારે નાનો હતો ને ત્યારે સામેથી માગા હતા, ત્યારે હું નાનો હતો અને મોટા ભાઈનું બાકી હતું એટલે બાકી રહી ગયું.
હમ પણ આમાં શું, આપણી લગ્નની ઉંમર રહી ને એ વીસ થી ત્રીસ વચ્ચે થઈ જવી જોઈએ, એકવીસ થી ત્રીસ વચ્ચે, બરાબર ને?
અને હવે હા હા
પછી ત્રીસ ઉપર જાય ને એટલે આઉટ ઓફ ડેટ થતા જાય આપણે લગ્ન માટે, પ્રથમ લગ્ન માટે.
હા હા
બીજા લગ્ન તો સાઠ વર્ષે થાય એવું કાંઈ નથી, પણ પેલા લગ્ન તો તમારા ત્રીસ ની અંદર થઈ જાય ને એ જરૂરી છે.
હમ
પછી મતલબ છૂટાછેડા થાય અથવા તો ગુજરી જાય એ આખું બે નંબરની વસ્તુ છે.
હા હા
પણ આ આ આ એક આપણા હું સામાજિક રીતે આ એક બનાવેલી ઓલી છે સિસ્ટમ કે ભાઈ કોઈ પણ દીકરાની લગ્નની ઉંમર રહી એ ત્રીસ ઉપર વટે એટલે પછી એના મા બાપની ચિંતા થાય, છોકરાની ચિંતા થાય ને કરી લેવું જોઈએ જે જે મળે એ, બરાબર?
હમ હમ હા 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 તો હા
એની પછી જાય એટલે આઉટ ઓફ ડેટ થવા પડે એ બધું, બરાબર ને?
હા હા
કેમ તમારા દવાના ઓલા પ્રિસ્ક્રિપ્શન લખ્યું, ઓલામાં લખ્યું હોય દવાના કાર્ડ ઉપર કે આ આટલા સમય સુધી જ આ દવા વેલિડ ગણાય, ત્યાર પછી આ દવા નહીં વાપરી શકાય, બરાબર ને?
હમ હા હમ
એક્સ એક્સપાયરી ડેટ હોય, ખબર છે ને? એમ ધીરે ધીરે આપણે ત્રીસ વર્ષ વટાવીએ ને એટલે એ એક્સપાયરી એક્સપાયરી ડેટ આવી જાય.
હા હા હોય ને. હા એટલે પછી હા એટલે એમ જ.
અને તમે તમે દસ વર્ષથી એક્સપાયરી ડેટ કરી નાખી, થોડી ઘણી હોય ને તો હજી હાલે ખરી એમ.
હા નહીં
પ્રથમ લગ્ન માટે, બીજા બીજા લગ્ન માટે તો બરાબર છે, પણ આવું થાય ખરું એમ, બરાબર ને?
હા નહીં, રાઈટ વાત છે તમારી. હમ પણ થયું ને મારે આવું આવું થયું અને હવે તો શું છે કે જેવું પાત્ર મળે એવું સ્વીકારવું પડે ને હવે.
હવે હા, હવે તો તમારે જે તમારી ચોઈસ ઓછી રહી હવે.
હા
હવે સામેવાળાને ચોઈસ આપવી પડે ને હવે, બરાબર ને?
હા હમ
હા, એટલે હવે આપણે કરવાનું થાય તો કેવું, વિધવા, ત્યક્તા, બાળકો વાળું એવું કાંઈ ખરું?
હા હા એટલે હવે તો શું છે કે આ તમે જે હમણાં વાત કરી ને એ તમારી વાત રાઈટ છે.
હા
એટલે હવે તો શું છે કે ન છૂટકે આવું કરવું જ પડે.
હા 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 હા
હા, નહીં તો પછી નહીં તો જિંદગી એકલા કાઢવાની રહી.
હા, બસ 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 બસ. હા હા હા, એવું છે.
એટલે ક્યાંય ઓડિયો મૂકો ને વળી ક્યાંય કોઈને તો વળી મેળ આવી જાય તો થાય, બાકી તો હવે આમ તો ગોતવા જઈએ ક્યાંય મળે એમ નથી.
હા હા, એ તો અત્યારે તો બધી રીતે અઘરું થઈ ગયું છે.
હા અરે બહુ જ અઘરું છે.
હા હા
હું સાહેબ કેટલા ચાર વર્ષથી મહેનત કરું છું. કેટલા વર્ષથી?
હા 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 હા
ચાર વર્ષથી. હા, મને સેટિંગ આવે તો સામેવાળાને સેટિંગ ન આવે, એટલે આવો પ્રોબ્લેમ ઘણા બધા હવે તો ઊભા થાય ને.
હા, સાચી વાત. હા હા, સાચી વાત.
હા, નહીં તો અમારે જો બધી રીતે સુખ શાંતિવાળું જીવન, અમારા પરિવાર આખું સુખી અને શાંતિવાળું જીવન, કોઈ લોહવાટવાળું નહીં.
હમ. હા.
અને ગામડે ત્રણેય ભાઈ વચ્ચે પંદર વીઘા જમીન છે, મકાન છે, ત્યાં અહીંયા ત્રણ વચ્ચે એક મકાન છે.
હે. હા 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 હા.
એમ ખાવા હા ખાવા પીવામાં બધું સુખ શાંતિવાળો છે, આમ કંઈ ટેન્શનવાળું નથી.
હે. હા હા હા.
અને અને હજી તો લોકોને કેટલું સારું જોઈએ એ કાંઈ સમજાતું નથી હજી.
હમ. હા, એ તો બધાની ખ્વાહિશ ઊંચી ઊંચી જ હોય છે, સવાલ બી છે ને બધો.
હા હા.
વધારે સારું જોઈએ અને એની લાયકાત કરતા વધારે સારું જોઈએ છે. પ્રશ્નો તો ત્યાં જ થાય છે એમ.
હમ. હા હા.
દરેક માણસને પોતાની લાયકાત કરતા વધારે સારું જોઈએ છે અને એને એના લીધે પ્રશ્નો ગોઠવાતા ગયા છે.
હા, વધારે સારું જોઈએ. હા
હમ, એવું છે.
હા.
એટલે અને એમાં પાછળ રહી જાય છે, દીકરા વાળા પાછળ રહી જાય છે, દીકરી વાળા રહી જાય છે.
હમ.
બરાબર.
હા હા, એટલે એટલે પછી તકલીફ તો સામે સામે બેયને જ પડવાની છે.
હમ. હા હા, સાચી વાત, સાચી વાત.
હા. તો સાહેબ તમે કઈ બાજુના, એટલે કયું ગામ તમારું?
અમરેલી, અમરેલી.
અમરેલી તાલુકો?
હા, બરાબર.
બાબરા. હા, એટલે મને ખ્યાલ નહોતો ને, મારી બાજુમાં છે ને પેલા એક કાકા છે, હવે એ તમારો વિડીયો જોયો હશે યુટ્યુબમાં,
હા હા
અને મને કે મને કે તમે આ મારું સાહેબને ફોન કર અને ક્યાંય કે યુટ્યુબના માધ્યમથી કદાચ સેટિંગ આવી જાય તો એમ.
હા, એ તો આ ચાન્સ લેવાની વાત છે, બરાબર ને?
હા હા, એટલે મેં તમને લગભગ આ છ થી પાંચમી ટ્રાય છે.
બરાબર ને. ના ના, વાત સાચી.
મેં કીધું હવે સાહેબ કામમાં હશે એટલે હું હા હા એટલે
ના, એવું થાય, એવું થાય. એનું કે આખો દી મારા ફોન લગભગ સો જેટલા આવે. હવે બધાને હું દસ દસ મિનિટ આપું તો કાંઈ કરી જ ન શકું બીજું કાંઈ.
હા
એટલે એવું છે થોડુંક, એટલે કામમાં હોઉં ને એટલે, બાકી તો બીજો કાંઈ પ્રશ્ન નથી કાંઈ.
હમ હા હા, એટલે પાછું તમારે તો આ ઘણા બધા ફોન આવતા હોય.
બરાબર ને? હા હા, એટલે એટલા માટે જ ને, એટલા માટે.
હા, પછી એના વિડીયો બનાવવા પાછા અપલોડ કરવાના, એટલે હા
હા હા, એમ. હા, વિડીયો બનાવવામાં પાછા મૂકવા, બરાબર ને?
હા, એટલે ઘણા હા ઘણા સમય પછી એટલે મેં મેં કીધું હવે આ ટ્રાય કરવું જોઈએ, કેમ થાય ફોન વાત થાય કે ક્યાં વળી મેળ આવી ગયો.
એટલે આવું બધું હોય એટલે. હે. <laughs> તો આજે મેળ આવી ગયો એમ ને? હા હા.
હા હા, તમારું કામ એ સરસ છે, એટલે કામ બહુ મને ગમ્યું.
હેને હેને હા હા.
હા, એટલે કોઈનો ઘર બંધાઈ જતો હોય ને સંસાર સારો જતો હોય એટલે એમાં તમને આશીર્વાદ મળે.
હા, બસ આપણે તો એ રીતે જ કરીએ છીએ.
હા હમ.
આપણે કાંઈ વળતર તો આમાં લેવાનું નથી કાંઈ, અને માત્ર સમય આપણી આગળ છે અને આપણી જે કાંઈ પુણ્ય છે એ આમાં આનો ઉપયોગ કરીએ સેવામાં, બરાબર ને?
હા હા. હમ. હા હા હા
એટલે એટલે કરીએ આપણે. અને લોકોને ગમે છે અને ઘણાના થાય છે, હાલે રાખે છે, બરાબર ને?
હા.
ખોટા ઓટલા ખોટા ઓટલા ભાંગવા એના કરતા આ કામ કરવું સારું, બરાબર ને?
ના. હા હા, અને આ સારું કામ જ છે.
ખોટું ખોટું હા, બસ સારું જ છે. આ તો કોકનું આશીર્વાદ લેવા જેવું કામ છે ને, એટલે પછી આપણે આ ચાલુ કર્યું, બરાબર ને?
હા હા, ના
એ વિના સ્વાર્થે, વિના સ્વાર્થે, કોઈ જાતના ઓલા વિના, બરાબર ને?
બહુ બહુ સરસ. તો આ કામ મને આમ જો કહીને હું વખાણ નથી કરતો, પણ આ કામ મને બહુ ગમ્યું.
હા. ના ના, સાચી વાત, સાચી વાત. હા હા.
હા, એટલે આમાં કોઈ જે રખડતો માણસ હોય એને એક જીવનની સાથી મળી જાય એટલે એનું ઘર સુખી અને એને શાંતિ મળે.
ના ના, ખરી વાત. હા હા, બસ બસ બસ, હા, સાચી વાત, સાચી વાત.
હા, એટલે કામ બહુ સારું જ છે.
હા હા, કાંઈ વાંધો નહીં, તમારો ફોટો મોકલો, આપણે યુટ્યુબમાં મૂકી દઈએ, બરાબર ને?
હા હા, આ તમારો સાહેબ વોટ્સએપ નંબર છે ને?
હા, વોટ્સએપ નંબર જ છે. હા
હા, તો સાહેબ હું ફોટો મોકલી દઉં એક મિનિટ.
હા, મેં તમને મેસેજ કર્યા છે, એમાં ફોટો મોકલી દો.
હા, એ સારું સર.
હા, ભલે ભલે ભલે, ઓકે Okay.
હા હા, thank you sir, thank you.
Video પૂરો જોયો હોય તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરો, ઓલ સિલેક્ટ કરો, જેથી કરીને તમને બીજા વિડીયો મળતા રહે અને શેર કરો.